રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Ankleshwar માં આગમન પહેલા શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી.
Ankleshwar માં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમો પહેલા પોલીસે Ankleshwar કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી. Ankleshwar શહેર તેમજ તાલુકાના કોંગ્રેસના આગેવાનોની પરોઢે પાંચ વાગ્યે જ તેમના નિવાસસ્થાનેથી ડિટેન કરી લેવામાં આવ્યા. શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર જાની, શરીફ કાનુગા, ઇકબાલ ગૌરી, વસીમ ફડવાડા, સ્પંદન પટેલ, ગિરીશ પટેલ સહિતના નેતાઓની અટકાયત કરી તેમને ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ અગાઉ કોંગ્રેસના આગેવાનોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત માટે પત્ર લખીને સમય માંગ્યો હતો, પરંતુ મુલાકાત પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લેતા કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે તેઓ લોકોના સળગતા પ્રશ્નો અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માંગતા હતા. પોલીસની આ કાર્યવાહીને કારણે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો નારાજ થયા હતા. મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન કોઈ વિરોધ પ્રદર્શન ન થાય તે માટે પોલીસે આ અટકાયતી પગલાં લીધા હોવાનું મનાઈ રહ્યું છે.
આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ Bharuch જિલ્લાના કાર્યક્રમ અર્થે Ankleshwar માં હાજરી આપવાના હોય અને અમારા દ્વારા શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારના વિવિધ વિકટ પ્રશ્નો તેમજ ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરવાની હોય તો એના માટે સમય માંગ્યો હતો, પરંતુ આ તાનાશાહભરી સરકારે જે કેન્દ્રથી માંડીને જ્યાં જ્યાં ભાજપનું રાજ્ય છે ત્યાં તાનાશાહી ચલાવે છે તેવી સરકારે એમને સવાર વહેલી સવારથી ડિટેન કર્યા છે અને રૂરલ પોલીસ સ્ટેશનમાં અમને રાખ્યા છે. મારો આ સરકારને એ પ્રશ્ન છે કે તમને લોકહિતના પ્રશ્ન માટે નહીં તો શું તમારા શાસકો અને તમારા કાર્યકરોના ગજવા ભરાય એવા કાર્યક્રમો માટે અમારે તમને સૂચન આપવા આવવું પડશે કે શું કે કમલમમાં જે ભાગબટાઈ થાય છે એના માટે અમારે સૂચન આપવા આવવું પડશે તો તમે અમને સમય આપશો? લોક પ્રશ્ન અને લોકવાયકા લોકોના હિતના પ્રશ્નો માટે તમારી જવાબદારી બને છે અને તમે એ નિભાવવાથી પાછા હટો છો અને તમારાથી આજે જનતા ત્રસ્ત છે, પણ તમારા જુલમી શાસનના હિસાબે કોઈ કંઈક બોલી શકતું નથી એવી પરિસ્થિતિ આજે પૂરા રાજ્યમાં અને પૂરા રાષ્ટ્રમાં ઊભી થઈ છે.